મિત્રો, કુંભ રાશિની મહત્વપૂર્ણ વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમારા જીવનમાં એક સાથે ત્રણ ભયંકર ઘટનાઓ બનવા જઈ રહી છે, જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, તમારા ઘરમાં કોઈ નહીં હોય, તમારી આસપાસ કોઈ બેઠું નહીં હોય, તો જ આ વિડિયો એકલા જ જોવો, કારણ કે મિત્રો, જે ઘટનાઓ તમારી રાહ જોઈ રહ્યા છે, જે વસ્તુઓ માટે તમે વર્ષોથી તડપતા હતા, જે વસ્તુઓ મેળવવાની તમે રાહ જોઈ રહ્યા હતા, તે ઘટનાઓનું સત્ય સાંભળીને તમે પણ ચોંકી જશો. તમે સપનામાં પણ કલ્પના નહીં કરી હોય કે તમારી સાથે પણ આવું કંઈક થઈ શકે છે. તેથી જ મિત્રો, આજનો વિડિયો તમારા માટે કોઈ વરદાનથી ઓછો નથી, પરંતુ મહાત્માએ તમારા માટે એક મોટો સંદેશ આપ્યો છે અને હવે ત્રણસો વર્ષ પછી તમારા જીવનમાં એક નવી શરૂઆત થવા જઈ રહી છે. બેટા, આ સાંભળીને તમે પણ ચારે તરફ કૂદવા લાગશો. સાચી વાત સાંભળીને તમે પણ એક વાત કહેવા લાગશો, આવી તક જીવનમાં વારંવાર આવતી નથી. તેથી જ તમારે આ સમયની પ્રશંસા કરવી જોઈએ, કારણ કે આ વખતે પણ જો આ કિંમતી સમય તમારા હાથમાંથી જતો રહે, જો આ તક તમારા હાથમાંથી જતી રહે, તો તમે તમારા ભાગ્ય માટે રડતા જ રહેશો, પરંતુ તમારું નસીબ જીવનમાં ફરી ક્યારે તમારો સાથ નહીં આપે. તેથી જ આ તક છે, તેને તમારા હાથમાંથી બિલકુલ જવા ન દો. આ તકને બંને હાથે પકડો, કારણ કે પુત્ર, હવે તારું નસીબ સિંહની જેમ ગર્જના કરશે. આજના વિડીયોમાં હું તમને એક એવું સત્ય જણાવવા જઈ રહ્યો છું જે તમને આજ સુધી કોઈએ કહ્યું નથી, પરંતુ તમારા જીવનમાં શું ખોટું છે, તમે કઈ નબળાઈને સુધારી શકો છો, આ સત્ય તમને કોઈ કહી શકે નહીં, પરંતુ આજે હું તમને આ સત્ય કહીશ. તમે તમારા જીવનમાં ઘણા બધા દુઃખનો સામનો કર્યો છે. તું ખાનગીમાં લોહીના આંસુ રડી ચૂક્યો છે, પણ છતાં દીકરા, તારી મદદ કરવા કોઈ આગળ ન આવ્યું, તારી મદદ કરવા કોઈ આગળ ન આવ્યું અને તેથી જ તું કેળામાં ખૂબ રડ્યો. આ વાત અમે પણ જાણીએ છીએ, પરંતુ હવે તમારા બધા દુઃખ જોઈને ભગવાન ખૂબ ગુસ્સે થઈ ગયા છે અને હવે તે તમારા જીવનમાં એવા ત્રણ ફેરફારો કરવા જઈ રહ્યા છે જેની તમે ક્યારે કલ્પના પણ કરી ન હતી. હા મિત્રો, તમે જોશો કે અત્યાર સુધી તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ આવી રહી હતી, જે તમને દુઃખ અને વેદના આપી રહી હતી, તે હવે ખુશીમાં બદલાઈ જશે. હવે તમારા જીવનમાં ઘણી બધી ખુશીઓ આવવાની છે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. મિત્રો, તમે તમારા દિલથી ક્યારે કોઈનું ખરાબ કર્યું નથી, પરંતુ હજુ પણ આ દુનિયાએ તમારી સાથે ઘણું ખરાબ કર્યું છે, પરંતુ હવે બધું બદલાવાનું છે. હા મિત્રો, મારી વાત ધ્યાનથી સાંભળો, પણ હું તમને કહી દઉં કે આ સમય આવી ગયો છે. આ સમયને ઓળખવો ખૂબ જ જરૂરી છે, નહીંતર તમારી સાથે કંઈક ખરાબ થઈ શકે છે જેની તમે સપનામાં પણ કલ્પના નહીં કરી શકો. તેથી જ મિત્રો, આ વિડિયો તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ વિડિયો બનવા જઈ રહ્યો છે, તો થોડો સમય નીકાળીને આજનો વિડિયો જુઓ. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા ભગવાન શનિદેવના તમામ સાચા ભક્તોએ આ વિડિયો અત્યારે જ લાઇક કરી લેવો. તેની સાથે કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ લખો. હા મિત્રો, શનિદેવને ન્યાયના દેવ માનવામાં આવે છે, તેથી કોઈપણ ભક્ત કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિદેવ મહારાજ લખશે, શનિદેવ તે ભક્તના જીવનમાંથી બધી પરેશાનીઓ દૂર કરી દેશે. જીતવામાં દુઃખ છે, બધા દુઃખ અને પરેશાનીઓનો નાશ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આવનારા ચોવીસ કલાકમાં તમારે તમારી ઈચ્છાઓ પર થોડો કાબૂ રાખવો પડશે. હા મિત્રો, તમે છેલ્લા કેટલાક સમયથી તમારા જીવનમાં ઘણા દુઃખ જોયા હશે, પરંતુ આ બધા દુઃખનું કારણ પણ તમે છો. તમારે તમારી જાત પર થોડો કાબૂ રાખવો પડશે. પરંતુ મિત્રો, તમે જ્યારે પણ કોઈની સાથે મિત્રતા કરો છો ત્યારે તમે તેના પર આંધળો વિશ્વાસ કરો છો. એ વાતનું ધ્યાન રાખો કે તે વ્યક્તિ મારી સાથે કંઈ ખોટું નથી કરતી, હંમેશા મને સાથ આપે છે, હંમેશા મારી સાથે રહે છે. પણ પુત્ર, દરેક વ્યક્તિ જેવો દેખાય છે તેવો નથી હોતો. તેથી જ તમારે સમજવું જોઈએ કે આ ચોવીસ કલાકમાં તમારે કોઈના પર આંધળો વિશ્વાસ કરવાની જરૂર નથી. શૂન્ય જો ગોયોડી. મિત્રો, આજે હું તમને આ વિડીયોમાં ત્રણ ખૂબ જ મોટી સાવચેતીઓ જણાવવા જઈ રહ્યો છું જે તમારા માટે રામબાણ સાબિત થશે. હા મિત્રો, આ સાવચેતીઓ એક વાર જરૂર સાંભળો, નહીં તો જીવન તમને બીજી તક આપે કે ન આપે આ વાત કોઈ નથી જાણતું. આજે હું તમને એક એવો ઉપાય જણાવીશ કે જેનાથી તમારો ખરાબ સમય ખતમ થઈ જશે. મિત્રો, બસ એક વાર ઉપાય અજમાવો. હા મિત્રો, પછી જુઓ કે તમારું જીવન કેવી રીતે બદલાઈ જશે. મિત્રો, તમારે શું કરવું પડશે ધ્યાનથી સાંભળો. માટીના દીવામાં થોડી હળદર લો, થોડું કાચું દૂધ ઉમેરો અને તેને તમારી તર્જની વડે મિક્સ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ ત્રણ વખત. હા મિત્રો, હું તેનું પુનરાવર્તન કરું છું, ધ્યાનથી સાંભળો. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
આ મંત્રનો જાપ કરો અને તમારા કપાળ પર તિલક લગાવો અને આ જ મંત્રનો વધુ એક વાર જાપ કરો અને મંત્રનો જાપ કર્યા પછી તિલક કરો. મિત્રો, આ વાતનું ધ્યાન રાખો કે જે મહિલાઓ છે તેમણે પોતાના માથા પર તિલક લગાવવું જોઈએ. મિત્રો, આટલું કરો, ત્રીસ દિવસ સુધી દરરોજ કરો અને પછી જુઓ કે તમારું કામ પળવારમાં પૂર્ણ થવા લાગશે. મિત્રો, તમારા ચાલુ કામમાં ઘણીવાર કોઈ અડચણ આવે છે અને બગડી જાય છે કે તું સમજતો પણ નથી, પણ દીકરા, હવે બધા સંજોગો તારી તરફેણમાં હશે. જો તું આ એક ઉપાય અપનાવી લે તો બધું તારી મરજી પ્રમાણે ચાલવા માંડશે સાથોસાથ. મિત્રો, આગામી બે કલાકમાં તમને ત્રણ લોકો પાસેથી મોટો દગો મળી શકે છે. તમે પણ નથી જાણતા કે તમારા વિશે કોણ ખરાબ વિચારે છે, અમે પણ નથી જાણતા. પરંતુ મિત્રો, મકર રાશિના વ્યક્તિ, હા મિત્રો, ધ્યાનથી સાંભળો, આવનારા દિવસોમાં મકર રાશિની વ્યક્તિ તમારી સાથે દગો કરી શકે છે. છેલ્લા કેટલાક વર્ષોથી મિત્રો, તમે તમારા જીવનમાં ઘણા દુઃખ સામે લડી રહ્યા છો. એવું લાગે છે કે તમારી ખુશીઓ એક રીતે સમાપ્ત થઈ ગઈ છે, પરંતુ તેમ છતાં તમે ક્યારે હાર માની નથી, તમે ક્યારે એકલા રડ્યા નથી, તમે આ દુનિયાને ક્યારે બતાવ્યું નથી કે તમે સંપૂર્ણપણે થાકી ગયા છો અથવા સંપૂર્ણપણે અસ્વસ્થ છો. તમે હંમેશા તમારી લડાઈ ચાલુ રાખી, તમે હંમેશા લડતા રહ્યા અને તમારી ખુશીઓ તમારા પર હાંસલ કરી અને તેથી જ મિત્રો અને ભગવાનના આશીર્વાદ તમારા પર છે. મિત્રો, હું તમને એક ખૂબ જ સારો ઉપચાર કહી રહ્યો છું. જુઓ, તમે પણ આ જાણો છો અને અમે પણ આ સારી રીતે જાણીએ છીએ કે છેલ્લા ચાર પાંચ વર્ષથી તમારા જીવનમાં ઘણું દુઃખ અને ઘણું સંકટ આવ્યું છે. તે ઘણા દુઃખનો સામનો કર્યો છે, તે ઘણી મુશ્કેલીઓનો સામનો કર્યો છે, પરંતુ તેમ છતાં તે ક્યારે હાર માની નથી. પણ પુત્ર, હવે હું તને જે કહેવાનો છું તે ધ્યાનથી સાંભળ. જુઓ, આગામી ચોવીસ કલાકમાં તમારે માનસિક રીતે તમારા કોઈ એક દેવી દેવતાને પ્રણામ કરવા જોઈએ અને તમારા કોઈ એક દેવી દેવતાની મુલાકાત લેવાની યોજના પણ બનાવવી જોઈએ. હા મિત્રો, એકવાર તમે તમારા પરિવારના દેવતાના દર્શન કરવાનું વિચારી લો અને એકવાર તમે તેમની મુલાકાત લઈને પાછા ફરો તો તમારા કાર્યમાં આવતા તમામ અવરોધો આપોઆપ દૂર થઈ જશે. તમે તમારા કાર્યમાં જે પણ સમસ્યાઓ અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો, બસ તમારા પરિવારના દેવી દેવતાઓના સાચા મનથી દર્શન કરો તો તમારા જીવનમાં આવનારી બધી સમસ્યાઓ આપોઆપ દૂર થઈ જશે, બધી પરેશાનીઓ જાતે જ દૂર થઈ જશે. મિત્રો, આગામી ચોવીસ કલાકમાં ધ્યાનથી સાંભળો, કોઈ પર આંધળો વિશ્વાસ ન કરો, નહીં તો લોકો, મિત્રો, તમારી ભલાઈનો લાભ ઉઠાવીને તમારી સાથે છેતરપિંડી કરી શકે છે અને તમારી સાથે એવી રમત રમશે કે જેની તમે કલ્પના પણ ન કરી શકો અને જેના વિશે તમે ક્યારે વિચારી પણ ન શકો. એટલા માટે તમે જે પણ નિર્ણય લો છો, જે પણ નિર્ણય લો છો તે દરેક નિર્ણય સમજી વિચારીને લો અને અત્યારે બીજા પર વિશ્વાસ કરવાનું બંધ કરો, કારણ કે લોકો તમને ફક્ત પોતાના ફાયદા માટે જ નાચતા કરી રહ્યા છે. મિત્રો, આ ત્રણ લોકો તમને છેલ્લા સાત વર્ષથી છેતરે છે. આ લોકો બીજા કોઈ નથી, આ લોકોના નામ મકર, મિથુન અને મેષ રાશિમાં આવે છે. તેથી જ પુત્ર, આગામી ચોવીસ કલાકમાં તમારે કઈ રાશિના નામવાળા લોકોથી દૂર રહેવું પડશે, કારણ કે આ લોકો તમને છેતરી શકે છે. આ લોકો તમારા ઘરને આગ લગાવી શકે છે, તમારા પરિવારના સભ્યોને બોલાવે છે, જેઓ તમને પ્રેમ કરે છે તેમને તમારી સામે બોલાવે છે. તેમને તમારી ભૂલો વિશે જણાવો, જેથી તે લોકો તને નફરત કરવા લાગે અને તારી અને તેમની વચ્ચેનો પ્રેમ લગભગ ખતમ થઈ જાય. તેથી જ દીકરા, તારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આગામી ચોવીસ કલાકમાં તમારે તમારા પરિવારના મામલામાં કોઈને હસ્તક્ષેપ ન કરવા દેવો જોઈએ, નહીં તો તે વ્યક્તિ તમારા પરિવારની બધી ખુશીઓને નષ્ટ કરી દેશે. તે તારા પરિવારની તમામ ખાનગી બાબતોમાં દખલ કરશે અને તારી બધી ખુશીઓનો નાશ કરશે. માટે પુત્ર, તારે આ વાત સમયસર સમજી લેવી જોઈએ. સમયસર આ બાબતોનું ધ્યાન રાખો અને તેનાથી છુટકારો મેળવો, નહીં તો આ વસ્તુ તમારું જીવન બરબાદ કરી દેશે અને તમે ઈચ્છો તો પણ કંઈ કરી શકશો નહીં. હું જાણું છું, તેથી આજે હું તમને આ છેલ્લી ચેતવણી આપી રહ્યો છું કે છેલ્લા કેટલાક વર્ષોમાં તમારા જીવનમાં ઘણા દુઃખ આવ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં તમારા જીવનમાં ઘણી પરેશાનીઓ આવી છે. આ બાબતોને કોઈ સમજી શકતું નથી. અમે તમને આ બાબતો જણાવીએ છીએ. લોકો માત્ર તમારી ભલાઈ જોતા હોય છે, પરંતુ તમારા પગના પગથિયા કોઈએ જોયા નથી. તમારા જીવનમાં સંઘર્ષ કોઈએ જોયો નથી. તમે કેટલું દુઃખ સહન કર્યું છે તે કોઈએ જોયું નથી. લોકો તમારો ઉપયોગ ફક્ત પોતાના ફાયદા માટે કરે છે અને જો તમે તેમની વાત પર આવતા રહેશો, તેઓ જે કહે છે તે માનતા રહેશો, તો તમે મિત્રો જીવનમાં હંમેશા દુઃખ સાથે લડતા રહેશો. મિત્રો, આજે હું તમને એક એવો ઉપાય જણાવવા જઈ રહ્યો છું. મિત્રો, પહેલાના સમયમાં મહાન રાજાઓ ઉપાય કરતા હતા જેથી કરીને તેઓ મોટા યુદ્ધમાં જીતી શકે. જે વ્યક્તિ આજે મારી આ વાતોને સાંભળશે તે સમજી જશે. મિત્રો, આજના વિડિયોને ભૂલથી પણ અવગણશો નહીં, કારણ કે તમે પણ જાણો છો કે આજનો વિડિયો તમારી આખી જિંદગી બદલી શકે છે અને આજે હું તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યો છું તે ખૂબ જ અસરકારક ઉપાય છે. તમે આ ઉપાય તમારા જીવનમાં એકવાર અજમાવો, પછી તમારે જીવનમાં ક્યારે પાછું વળીને જોવાની જરૂર નહીં પડે. તમારે જીવનમાં ક્યારે સંઘર્ષ કરવાની જરૂર નહીં પડે, કારણ કે આ ઉપાયે લાખો લોકોનું જીવન બદલી નાખ્યું છે. અને આજે હું તમને ખાતરી આપું છું કે જો તમે આજે આ વિડિયો જોશો તો તે તમારી આખી જિંદગી બદલી નાખવાની શક્તિ ધરાવે છે. તો મિત્રો, અમે આ ઉપાય રજૂ કરી રહ્યા છીએ. એ લોકોનું ધ્યાનથી સાંભળો જેમણે કહ્યું છે કે તેમના શ્રેષ્ઠ પ્રયાસો છતાં પૈસા સંબંધિત સમસ્યાઓનું સમાધાન નથી થઈ રહ્યું. અને જો તમે તણાવ, સમસ્યાઓ અથવા નાણાકીય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો ગભરાશો નહીં. અહીં તમારા માટે ખૂબ જ સરળ ઉપાયો આપવામાં આવી રહ્યા છે. તમે તમારી અનુકૂળતા મુજબ કોઈપણ અપનાવી શકો છો. જો તમે તેને નિયમિતપણે અનુસરો છો તો થોડા દિવસોમાં તમારી સમસ્યા દૂર થઈ જશે. અને દેવી લક્ષ્મીને ધન અને ઐશ્વર્યની દેવી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તેમની કૃપાથી જ દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે કે દેવી લક્ષ્મીનો આશીર્વાદ તેમના પર રહે. પરંતુ એવું કહેવાય છે કે દેવી લક્ષ્મી ચંચળ છે અને એક જગ્યાએ રહેવું તેમનો સ્વભાવ નથી. લાલ કિતાબમાં એવા કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે જે જો તમે દરરોજ સવારે ઉઠ્યા પછી કરો છો તો દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહે છે, જેનાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. લાલ કિતાબ મુજબ લક્ષ્મી પ્રાપ્તિના ઉપાયો. તમારા મિત્રોએ પીપળના ઝાડને જળ ચડાવવું જોઈએ, તો તમે જોશો કે તમારા જીવનમાં અટકેલા પૈસા કેટલી ઝડપથી આવવા લાગે છે. જેમના પૈસા ક્યાંક અટવાઈ જાય છે, ખૂબ મહેનત કર્યા પછી પણ જેઓ પૈસા નથી મેળવી શકતા, તેઓ જ્યારે પૈસા કમાયા ત્યારે તમને સમજાવવાની કોશિશ કરે છે, પરંતુ દિવસના અંતે પૈસા ક્યાંક અટવાઈ જાય છે અથવા જો ક્યાંક ખર્ચ થઈ જાય તો આવા લોકોએ રોજ કાળા કૂતરાને એક રોટલી આપવાનું શરૂ કરી દેવું જોઈએ. હા મિત્રો, જો તમે આ નાનો ઉપાય કરવા લાગશો તો તમે જોશો કે તમારું જીવન કેવી રીતે બદલાવા લાગે છે. તમારા જીવનમાં જે પણ પૈસા બિનજરૂરી રીતે ખર્ચવામાં આવે છે તે દરરોજ એક રોટલી આપવાનું શરૂ કરો અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. છેલ્લા કેટલાક વર્ષો તમારા જીવનમાં ખૂબ જ મુશ્કેલ રહ્યા છે, પરંતુ હવે તમારા જીવનમાં તે સમય આવી રહ્યો છે જેના માટે તમે વર્ષોથી તૈયારી કરી હતી અને તે સમય તમારા જીવનમાં આવી રહ્યો છે જેની તમે રાહ જોઈ રહ્યા હતા. તમે પણ જાણો છો, તમને આવી તકો વારંવાર મળતી નથી, તેથી જ તમે આ તકને હાથથી સરકી જવા ન દો. દુનિયાને બંને હાથે સ્વીકારો, તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. જુઓ મિત્રો, આગામી ચોવીસ કલાકમાં તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે અજાણ્યા લોકોની વાત પર બિલકુલ વિશ્વાસ ન કરવો, કારણ કે લોકો તમારો વિશ્વાસ જીતવાનો પ્રયત્ન કરશે.
લોકો તેમના શબ્દોથી તમને મૂંઝવણમાં મૂકવાનો પ્રયાસ કરશે, પરંતુ જો તમે લોકો જે કહે છે તેના પર વિશ્વાસ કરવાનું શરૂ કરો છો, તો તમે લોકો જે કહે છે તે માનવા લાગશો. પછી એ જ લોકો તમારા જીવનની ખુશીઓની ઈર્ષ્યા કરશે અને તમારી ખુશીઓને સમાપ્ત કરવાની યોજના બનાવશે. તેથી જ તમે જે પણ ઓછું કરો છો તે જાતે કરો અને તમારે તમારા બધા નિર્ણયો સમજી વિચારીને લેવા પડશે. બીજાઓથી પ્રભાવિત થઈને અથવા બીજા પર વિશ્વાસ કરીને કોઈ નિર્ણય ન લો, જેના કારણે તમારે પાછળથી પસ્તાવો કરવો પડે અથવા તમારા બધા નિર્ણયો સમજદારીથી લો. તમારા બધા નિર્ણયો ધ્યાનમાં રાખો, કારણ કે મિત્રો, તમે લોકો શું કહે છે તેના આધારે તમે નિર્ણયો લો છો. ક્યારેક તમે લોકોના કહેવાના આધારે નિર્ણય લો છો અને પછી તમારે સમસ્યાઓનો સામનો કરવો પડે છે. પછી એ લોકો તમને સાથ નથી આપતા, તેઓ તમને છોડીને જતા રહે છે. તો તમારા જીવનના નિર્ણયો જાતે જ લો, જેથી તમારે બીજા પર નિર્ભર ન રહેવું પડે, જેથી કરીને તમારે બીજાની વાતોમાં ફસાવવું ન પડે. નહીં તો લોકો તમને તેમની જ વાતોમાં ફસાવી દેશે. લોકો તમને તેમની જ વાતોમાં ફસાવીને તમારી ભલાઈનો ફાયદો ઉઠાવશે અને પછી મિત્રો, તમે ઈચ્છો તો પણ આ બાબતોમાં સુધારો કરી શકશો નહીં, તમે ઈચ્છો તો પણ આ વસ્તુઓને બદલી શકશો નહીં. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આગામી ચોવીસ કલાક તમારા જીવનમાં નવી શરૂઆત લાવવાના છે. જો તમે તમારો પોતાનો વ્યવસાય અથવા વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તમને ખૂબ જ સારા પરિણામો મળશે. આ સમયે તમારા દ્વારા કરવામાં આવેલ શરૂઆતથી તમને ખૂબ જ સારો લાભ મળવાનો છે. ફક્ત એટલું ધ્યાનમાં રાખો કે તમે જે પણ કરો છો તે સમજી વિચારીને કરો. મિત્રો, કોઈ પણ નિર્ણય લેવામાં ઉતાવળ ન કરો અને ક્યાંય પણ પૈસાનું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તેથી તમારા પૈસા સમજી વિચારીને રોકાણ કરો. વિચાર્યા વગર પૈસાનું રોકાણ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. તેથી જ તમારે તમારા પૈસાનું રોકાણ ખૂબ જ સમજી વિચારીને કરવું જોઈએ. આગામી ચોવીસ કલાકમાં તમારું જીવન ખૂબ જ અદ્ભુત બનવાનું છે. તમને દરેક કાર્યમાં તમારા પરિવારના સભ્યોનો સહયોગ મળશે, જેથી તમે દરેક નિર્ણય લઈ શકશો.